વડોદરામાં ગાયકવાડી સમયનું દેવસ્થાન અતિ પૌરાણિક બહુચરાજી મંદિર હજારો ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનું અનન્ય ધામ છે. ત્યારે કાલથી શરૂ થયેલ શારદીય આસો નવરાત્રી નિમિત્તે રાજવી વારસા કારેલીબાગમાં આવેલ પ્રસિદ્ધ બહુચરાજી મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. સવારથી જ ભક્તો માતાજીના દર્શન કરી દિવસની શરૂઆત કરી રહ્યા છે. નવરાત્રી દરમિયાન વહેલી સવારે 6:30 વાગ્યે મંદિરના કપાટ ખોલવામાં આવે છે. નવરાત્રીને લઈને મંદિરમાં રોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે અનુષ્ઠાન કરવામાં આવી રહ્યું છે.
કારેલીબાગ સ્થિત દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત બહુચરાજી મંદિરના પૂજારી રવિરાજ જયરામભાઈ નવરાત્રિ ઉત્સવ વિશે જણાવું છું કે પ્રતિવાર્ષિકની જેમ દર વર્ષે આ વર્ષે પણ માતાજીના જવારા સ્થાપના કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કે અષ્ટમી આપણા અહીંયા આગળ મંદિરમાં તારીખ 30/9/2025ના રોજ ઉજવવામાં આવશે અને અષ્ટમીનો હવન પણ આપણે રાખેલો છે. અષ્ટમીના હવનનો ટાઈમિંગ બપોરે 12થી સાંજે 5 વાગ્યાનો રહેશે. મંદિરમાં નવરાત્રિ દરમિયાન મંદિરનો ટાઈમિંગ સવારે 6:30 વાગે મંદિરના દ્વાર ખુલી જાય છે અને સાંજે 10 કલાકે મંદિરના કપાટ બંધ થાય છે. ભક્તોની જે આસ્થા છે, માતાને શ્રીફળ ચુંદડી એક રમતું મૂકે છે તો મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા આગળ દરેક જગ્યાએ તમે જોશો તો શક્તિ સ્વરૂપમાં આ બાળ સ્વરૂપમાં માતા છે આપણા. અહીંયા આગળ દરેક દેવ બાળ સ્વરૂપમાં છે. જેમ કે મહાકાળી માતા તમે જોશો દરેક જગ્યાએ પ્રૌઢ સ્વરૂપ છે, જ્યારે આપણે અહીંયા આગળ બાળ સ્વરૂપમાં છે. બટુક ભૈરવ જોશો તો બટુક ભૈરવ પણ બાળ સ્વરૂપમાં છે. જેમ કે હનુમાનજી છે, હનુમાનજી દરેક જગ્યાએ રુદ્ર સ્વરૂપ હોય છે, જ્યારે આપણે અહીંયા આગળ મંદિરમાં બાળ સ્વરૂપમાં છે. નવરાત્રીના 10 દિવસ જે માતાજીની જે નિત્ય કર્મ પૂજા છે, નિવેદ છે, એ બધું નિત્ય ચાલવાનું જ છે.
હું તો ખૂબ જ નાની હતી ત્યારથી આવું છું, એટલે 60 વર્ષથી હું અહીંયા આવું છું અને બહુ જ અહીંયાનું વાતાવરણ બહુ જ ભક્તિમય હોય છે અને બહુ જ આસ્થાભર્યું હોય છે વાતાવરણ, અને મને પણ પૂરેપૂરી આસ્થા છે એટલે હું રેગ્યુલરલી અહીં આવું છું અને ખાસ નવરાત્રિમાં તો આવું જ છું.
નવરાત્રિમાં.
નવરાત્રિમાં અહીંયા રોજ જુદો જુદો શણગાર કરવામાં આવે છે અને લોકો મોબાઈલ પર પણ એના પિક્ચર્સ મોકલતા હોય છે. મને રોજે એના શણગારના ફોટા મળે છે અને એ રોજ જુદો જુદો હોય અને ખૂબ જ મનને શાંતિ આપે એવો હોય છે. હા, એટલે ગાયકવાડ સરકારે આ ખૂબ જ એક સારું કામ કર્યું છે કે આટલું સરસ મંદિર અને જેમાં ખરેખર જ જે મૂર્તિ છે એમાં ખરેખર માતા છે જ એવું આપણને અનુભવ થાય છે.
શું નામ આપનું?
ડૉક્ટર સંધ્યા હરપળે.